deshnamotasamachar જોઈએ તો Kolkata ની આરજીકર મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના વિરોધમાં દેશભરમાં વિરોધ પ્રદર્શન પ્રબળ બન્યું છે. ગુરુવારે દિલ્હી એમ્સની બહાર સેંકડો વિદ્યાર્થીઓએ we want જસ્ટિસના નારા લગાવ્યા હતા. આ દરમિયાન સીબીઆઈની 5 સભ્યોની ટીમ પીડિતાના ઘરે પહોંચી અને બાળકીના માતા પિતાને મળ્યા. આ ઉપરાંત મેડિકલ કોલેજના 5 ડોક્ટર અને કેટલાક કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવી હતી. બીજી તરફ સીએમ Mamta બેનર્જીએ કહ્યું કે ડાબેરીઓ અને ભાજપના કાર્યકરોએ મળીને મેડિકલ કોલેજ પર હુમલો કર્યો. આમાં વિદ્યાર્થીઓની કોઈ ભૂમિકા નથી. હું આવતીકાલે ગુનેગારને ફાંસીની સજાની માંગ સાથે રેલી કાઢીશ. હકીકતમાં 14મી ઓગસ્ટની મોડી રાત્રે 1000 લોકોના ટોળાએ મેડિકલ કોલેજ પર હુમલો કર્યો હતો. આ દરમિયાન 15 પોલીસ કર્મીઓ ઘાયલ થયા હતા. આ કેસમાં 9 બદમાશોની ધરપકડ કરવામાં આવી છે. મેડિકલ કોલેજના ઇમરજન્સી વોર્ડમાં 1000 લોકોનું ટોળું ઘૂસી ગયું હતું. ભીડે ત્યાં રાખેલા મશીનો ઉપાડીને ફેંકી દીધા, ફર્નિચરની તોડફોડ કરી હતી. સીસીટીવી કેમેરાને પણ નુકસાન થયું હતું. ટોળાએ પોલીસના વાહનોમાં તોડફોડ કરી હતી અને પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે સેમિનાર રૂમમાં ક્રાઇમ સીનને કોઈ નુકસાન થયું નથી. ફેક ન્યૂઝ ફેલાવનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. ભાજપ અને ટીએમસી તેમના પર વિરોધીઓ વચ્ચે રમખાણો મોકલવાનો આરોપ લગાવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15 ઓગસ્ટ 2024ના રોજ લાલ કિલ્લા પરથી દેશને 11મું સંબોધન કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે 2029 સુધીમાં દેશના સૌથી લાંબા સમય સુધી સેવા આપનાર વડાપ્રધાન બનવાની તૈયારીમાં છે, ત્યારે તેમણે 2014થી તેમના 15મી ઓગસ્ટના ભાષણમાં લોકોની સંભવિતતા, વિકાસ અને રાષ્ટ્રીય સમૃદ્ધિના વચન પર ભાર મૂક્યો છે. દેશ આજે 78મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશમાં બળાત્કાર જેવા જઘન્ય અપરાધ કરનારાઓ સામે લાલ કિલ્લાની પ્રાચી પરથી આકરા પ્રહારો કર્યા હતા. ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાની વાત કરી અને ચિંતા વ્યક્ત કરી. બળાત્કાર વિરુદ્ધ કાયદો બનાવવાની વાત કરતા તેમણે કહ્યું કે દેશની માતાઓ, બહેનો અને દીકરીઓ પર બળાત્કાર કરનારા રાક્ષસી પ્રકૃતિના લોકોને ફાંસી આપવા માટે કાયદો બનાવવામાં આવ્યો છે. દેશની અંદર લોકો નારાજ છે. પીએમ મોદીએ કહ્યું હતું કે હું લાલ કિલ્લા પરથી તે દર્દ અને ગુસ્સો અનુભવી શકું છું. તેમણે કહ્યું કે એક સમાજ તરીકે આપણે તેના વિશે ગંભીરતાથી વિચારવું પડશે. મહિલાઓ વિરુદ્ધના ગુનાઓની વહેલી તકે તપાસ થવી જોઈએ. જે લોકો ભયંકર કૃત્ય કરે છે તેમને તાત્કાલિક સજા થવી જોઈએ. સમાજમાં આત્મવિશ્વાસ પેદા કરવા માટે આ જરૂરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે જો કોઈ ગુનેગાર બળાત્કાર જેવી ઘટના કરે છે તો તેને મીડિયામાં વ્યાપક રીતે બતાવવામાં આવે છે. તેમણે કહ્યું કે જ્યારે રાક્ષસી વૃત્તિ ધરાવતા લોકોને સજા કરવામાં આવે છે ત્યારે તે સમાચાર ક્યાંય આવતા નથી, તેને કોઈ ખૂણામાં રાખવામાં આવે છે. સમયની જરૂરિયાત એ છે કે જેમને સજા થાય છે તેમની ચર્ચા થાય, જેથી ભવિષ્યમાં કોઈ આવો જઘન્ય ગુનો ન કરે અને તેમના મનમાં ડર પેદા થાય.
ઉત્તરાખંડના ઉધમસિંહ નગરમાંથી બંગાળના કલકત્તા જેવી ઘટના સામે આવી છે, જ્યાં એક નર્સ પર બળાત્કાર અને લૂંટ કર્યા બાદ તેની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. જણાવવામાં આવી રહ્યું છે કે નર્સ 30 જુલાઈથી ગુમ હતી. મૃતકની બહેને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘટનાનો ખુલાસો કરતા પોલીસે જણાવ્યું હતું કે આરોપીની રાજસ્થાનમાંથી ધરપકડ કરવામાં આવી હતી અને તેને કોર્ટમાં રજૂ કર્યા બાદ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતે 6 મેડલ જીત્યા છે. ભારતનું 117 સભ્યોનું દળ પેરિસ ગયું હતું. હવે ઓલિમ્પિક ખેલાડીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી, જેનો વિડીયો સામે આવ્યો છે. ઓલિમ્પિકમાં 2 મેડલ જીતનાર શૂટર મનુ ભાકરે પીએમ મોદીને પિસ્તોલ આપી હતી, જ્યારે અમન સેહરાવતે જર્સી આપી હતી. હોકી ટીમે પણ પીએમ મોદીને હોકી સ્ટિક સાથે તસવીર ખેંચાવી હતી. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બુધવારે પેરિસ ઓલિમ્પિકમાં ભારત માટે મેડલ જીતનાર ખેલાડીઓને મળ્યા હતા. તમામ ખેલાડીઓએ રાષ્ટ્રપતિને મળવા માટે રાષ્ટ્રપતિ ભવન બોલાવવામાં આવ્યા હતા. આ દરમિયાન રાષ્ટ્રપતિ મુર્મુ એક પછી એક તમામ ખેલાડીઓને મળ્યા અને તેમના અનુભવો જાણ્યા હતા. આજે ગુરુવારે સ્વતંત્રતા દિવસના અવસર પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતે નાગપુરમાં સંઘ મુખ્યાલયમાં ત્રિરંગો ફરકાવ્યો હતો. આરએસએસના વડાએ બાંગ્લાદેશમાં ફાટી નીકળેલી હિંસા અંગે વાત કરી. પોતાના સંબોધનમાં તેમણે બાંગ્લાદેશમાં હિન્દુઓ સામેની હિંસાનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે હિન્દુઓને કોઈપણ કારણ વગર એ હિંસાનો ભોગ બની રહ્યા છે. ભારતની પરંપરા પણ રહી છે કે ભારત વિશ્વના દેશોના કલ્યાણ માટે વિચારે છે. આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું કે પાડોશી દેશમાં ઘણી હિંસા થઈ રહી છે, ત્યાં રહેતા હિન્દુ ભાઈઓને કોઈપણ કારણ વગર હિંસા સહન કરવી પડી રહી છે. ભારત એવું છે કે તેની જવાબદારી માત્ર પોતાનું રક્ષણ કરવાની અને તેની સ્વતંત્રતાની રક્ષણ કરવાની નથી, પરંતુ ભારતની પરંપરા એવી પણ રહી છે કે ભારત વિશ્વના ભલા માટે પણ પોતાને મોટા કરે છે. દિલ્હીમાં સ્વતંત્રતા દિવસના એક કાર્યક્રમમાં ચીફ જસ્ટિસ સીજીઆઈ ડીવાય ચંદ્રચૂડે કહ્યું કે બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે એ વાતની યાદ અપાવી છે કે આઝાદી આપણા માટે કેટલી કિંમતી છે. સીજીઆઈએ કહ્યું કે અમે 1950માં બંધારણ અપનાવ્યું અને એનું પાલન કર્યું. આ જ કારણ છે કે સ્વતંત્રતામાં કોઈપણ પ્રકારની દખલગીરી નથી. સ્વતંત્રતા કે આઝાદીને હળવાશથી ન લઈ શકાય. આ કેટલું મહત્વનું છે એ ભૂતકાળની વાર્તાઓ પરથી સમજી શકાય છે. ચીફ જસ્ટિસ ચંદ્રચૂડે એમ પણ કહ્યું કે આજનો દિવસ આપણને બંધારણના તમામ મૂલ્યોને સમજવાની અને રાષ્ટ્ર પ્રત્યેની આપણી ફરજો નિભાવવાની યાદ અપાવે છે. પાકિસ્તાન અને ચીને સુધરવું જોઈએ, કારણ કે ભારતને એક નવું હથિયાર મળ્યું છે જે આંખના પલકારામાં દુશ્મનોનો નાશ કરશે. ભારતે વાયુસેનાના સુખોઈ 30 MK-1 fighter એરક્રાફ્ટમાંથી લોંગ રેન્જ ગ્લાઇડ બોમ્બ LRGB ગૌરવનું પ્રથમ સફળ પરીક્ષણ કર્યું છે. સંરક્ષણ મંત્રાલયે કહ્યું કે પરીક્ષણ દરમિયાન ગ્લાઇડ બોમ્બ લોંગ વ્હીલર દ્વીપ પર સ્થાપિત લક્ષ્યને ચોક્કસ રીતે અથડાયો. આ પરીક્ષણ ઓડિશાના દરિયાકાંઠે કરવામાં આવ્યું હતું.
અગ્નિ મિસાઇલના પિતા અને દેશના જાણીતા વૈજ્ઞાનિક ડોક્ટર રામ નારાયણ અગ્રવાલનું નિધન થયું છે. તેમને 84 વર્ષની વયે હૈદરાબાદમાં અંતિમ શ્વાસ લીધા. ડીઆરડીઓ અધિકારીઓના જણાવ્યા અનુસાર તેઓ અગ્નિ મિસાઇલના પ્રથમ પ્રોગ્રામ ડાયરેક્ટર હતા. લોકો તેમને પ્રેમથી અગ્નિ અગ્રવાલ અને અગ્નિમેન પણ કહેતા હતા. ઓડિશા સરકારે સરકારી અને ખાનગી બંને ક્ષેત્રમાં કામ કરતી મહિલા કર્મચારીઓ માટે એક દિવસની માસિક રજા શરૂ કરી છે. ઓડિશાના નાયબ મુખ્યપ્રધાન પ્રવતી પરિડાએ કટકમાં આયોજિત જિલ્લા સ્તરીય સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન આ જાહેરાત કરી છે. આ નીતિ, જે તરત જ અમલમાં આવે છે, મહિલા કર્મચારીઓને તેમના માસિક ચક્રના પહેલા કે બીજા દિવસે રજા લેવાની સ્વતંત્રતા આપે છે. બિહાર અને કેરળ એવા રાજ્યો છે જ્યાં માસિક રજાની નીતિઓ અમલમાં છે. બિહારે તેની નીતિ 1992માં રજૂ કરી હતી, જેમાં મહિલાઓને દર મહિને 2 દિવસની પેઇડ રજાની મંજૂરી આપવામાં આવી હતી. 2023માં કેરળે તમામ યુનિવર્સિટીઓ અને સંસ્થાઓમાં મહિલા વિદ્યાર્થીઓ માટે માસિક રજા તેમજ 18 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ માટે પ્રસૂતિ રજા 60 દિવસ સુધી લંબાવી હતી.